લીમડીથી ડુંગરી તરફ જતો રસ્તો બિસ્માર હાલતમાં, સ્થાનિકોને હાલાકી. આ તારીખ 2/7/2025 બુધવારના રોજ સવારે 10 કલાકે જે લોકો દ્વારા અને વાહન ચાલકો દ્વારા આ રોડને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોને પૂછતા તેઓએ કહ્યું હતું કે 2થી 3 વર્ષથી આ સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની કોઈપણ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ખાલી મેટલ જ નાખી અને સરખું કરવામાં આવી રહ્યું છે, પરંતુ પ્રોપર સમારકામ કરવામાં નહીં આવી રહ્યું છે. સમારકામ પૂર્ણ કરવામાં તો આવે છે, પરંતુ તકલાદી રીતે કામ કરવામાં આવે છે, જેના લીધે ખાડા ફરી ફરી જવામાં આવે છે. જોકે આવા નવા સંદર્ભે આસપાસના સરપંચને પણ જાણ પૂછતા સરપંચ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અહીં રસ્તા પર અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ સમારકામ કરવામાં નથી આવતું. ડુંગરી જવાના માર્ગ પર સરકારી શાળાઓ આવેલી છે, સરકારી હોસ્પિટલ આવેલા છે, તેમજ અનેક જે સરકારી કચેરીઓ પણ ત્યાંથી પસાર જવા માટે ત્યાંથી જ પસાર થવું પડતું હોય છે. ત્યારે લોકોને પણ અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે. સત્વરે રોડની યોગ્ય સમારકામ કરવામાં આવે તેવું લોકોનું પણ માંગ ઉઠવા પામી છે.
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ, ગ્રામ પંચાયત ડુંગરી સરપંચ. સર, 2થી 3 વર્ષ થયા અમને આ રસ્તાની રજૂઆત કરતા. આરએમબી વિભાગમાં સ્ટેટ હાઈવે રોડ છે, 27 કિલોમીટર લીંબડીથી લીમખેડા. હવે આ 7 કિલોમીટર અમારો ડુંગરીથી લીંબડી જવાનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે એની કોઈ કલ્પના કરી શકે તેમ નથી. હવે વારે ઘડીએ એસટી દંડો થાય છે, એક એક ફૂટ ખોદાઈ ગયો છે અને એના કારણે અમારા ગામમાં ત્રણ એક્સિડન્ટો તો એવા થયા છે કે ત્યાં ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા છે. એટલે અમે વારે ઘડીએ રજૂઆત પણ કરી છે, અમારા પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધીનો પ્રશ્નનો કોઈ હલ થતો નથી. તો અમારે સરકારને નમ્ર વિનંતી કે સત્વરે એનું કામ સમારકામ કરવામાં આવે અને લોકોને જ્યાં સમારકામ થાય તો થોડો રાહત મળે એવી અમે આજની આપની સમક્ષ, પ્રેસ સમક્ષ આજની અમારી રજૂઆત છે અને અપેક્ષા છે અમારું કામ થશે.
તમારું નામ?
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ હટીલા.
શું સમસ્યા છે?
સમાચારમાં તો કંઈ કહેવા જેવું નથી, પણ આ રોડ સ્ટેટ હાઈવે ગણાય છે. સ્ટેટ હાઈવેની અંદરમાં રોજ અકસ્માત થાય છે અને ખાડા બહુ મોટા પડેલા છે અને આ બસ સ્ટેશન આવેલી છે અને સ્કૂલ નજીક છે અને સ્કૂલના ઉપર છૂટા પથ્થરો પડેલા છે, ડુંગરમાં પડેલા એ રીતે. તો કોઈ ગાડીના ટાયરથી પથ્થર ઉડે ને તો રસ્તા પર ચાલતા રાહદારીને બી મૃત્યુ પામે એ રીતે છે બધું. પથ્થરો ઉડે, પાણી, ખાડા, આખા રસ્તા પર આ જ પોઝિશન છે, જઈ દેખો તઈ.
તંત્ર પાસે શું માંગ કરશો?
તંત્ર પાસે રોડની માંગ કરીએ છીએ, પણ તંત્ર ઊંઘમાં છે હજુ. તંત્રને કોઈ દેખાતું જ નથી. લોકો મરે એની કોઈને પડેલી જ નથી. અકસ્માત થતા કે ડ્રાઈવર દારૂ પીધેલો હતો એમ કે, સ્કૂટર વાળો પડી ગયો કે દારૂ પીધેલો હતો.
તમારું નામ?
મારું નામ હેમચંદભાઈ છગનભાઈ ખાંગોડા.